સુરતને પ્રદૂષણ મુક્ત કરવાના હેતુથી સુરત મહાનગરપાલિકા દ્વારા એક નવી પહેલ હાથ ધરવામાં આવી છે. સુરતમાં બીઆરટીએસ રૂટમાં દોડશે પ્રદૂષણ મુક્ત ઈ બસ. સુરત મહાનગરપાલિકાએ બીઆરટીએસ રૂટને ગ્રીન રૂટ તરીકે ડિઝાઇન કર્યું છે. જણાવી દઈએ કે સુરત મહાનગરપાલિકાએ બીઆરટીએસ ડીઝલ બંધ કરી ઇલેક્ટ્રિક બસ દોડાવવાનું શરૂ કરતા સુરતનું ગ્રીન ટ્રાન્સપોર્ટેશન તરફ પગલું ગણી શકાય. ઈ બસ શરૂ ઓન રોડ શરૂ થતા પ્રતિદિન છ હજાર લીટર ડીઝલની બચત અને વાર્ષિક ગણતરી મુજબ વર્ષે અઢાર લાખ લીટરથી વધુ ડીઝલનો ધુમાડો અટકાવી સુરતના પ્રદૂષણમાં ઘટાડો થશે તેવી આશા વ્યક્ત કરાઈ છે.
સુરત મહાનગરપાલિકાની જે પરિવહન વિભાગની આપણી પાસે કુલ એક હજાર બસ છે, એમાંથી સાડા ચારસો બસ આપણી પાસે ઇલેક્ટ્રિક બસ છે. ઇલેક્ટ્રિક સાડા ચારસો બસમાંથી આપણે ત્રણસો બાવન જે બસો છે આપણે બીઆરટીએસ પર દોડાઈ રહ્યા છે. એ સાથોસાથ હંડ્રેડ બસ આપણે સિટી બસમાં ચલાવી રહ્યા છે અને આપણે ચારસો ડીઝલ બસ પણ આપણી પાસે છે. વાત આપણે જે સાડા ચારસો બસ આપણે જ્યારે જ્યારથી શરૂ કરી છે, એક વર્ષ દરમિયાનમાં આપણે આ શહેરની અંદર બસો ટન જેટલું કાર્બન ડાયોક્સાઇડનો ઘટાડો જ્યારે નોંધાયો છે, આ શહેર માટે ખૂબ મોટી વાત છે. એટલું જ જે આવનારા આ ડિસેમ્બરથી લઈને આવનારા માર્ચ છવ્વીસ સુધીમાં આપણે જે છસો બસ આપણે હજુ એવી મળવાની છે. સુરત આ આવું શહેર બનશે જે અગિયારસો બસ ઈવી બસ ધરાવતો ભારતનું નંબર વન શહેર બનશે. ત્યારે તમામ બસ આપણી પાસે ઈવી થઈ જશે ત્યારે ખાલી જે આપણે બસીસની વાત કરીએ સુરત મહાનગરપાલિકાની, એનાથી આપણે પાંચસો ટન જેટલું કાર્બન ડાયોક્સાઇડ એટલે એનો ઘટાડો નોંધાશે. એની સાથોસાથ જે હમણાં જે આપણી પાસે ચારસો ડીઝલ બસ છે અને જે સાડા ચારસો આપણી પાસે ઈવી બસ છે, એના કારણે જે ડીઝલની જે બચત થઈ છે ઈવી બસના કારણે એ પંદર કરોડની આજુબાજુ આપણને એનો પણ જે ફાયદો થયો છે. આવનારા દિવસોમાં જ્યારે હજુ એ ચારસો બંધ થઈ જશે અને તમામ ઈવી થઈ જાય ત્યારે પચાસ કરોડ રૂપિયાનો એની બચત આપણી પાસે થવાની છે. સાથોસાથ સુરત મહાનગરપાલિકા જે આપણા ડેપો છે, ડેપો પણ આપણે સોલાર પાવર ત્યાં ફિટિંગ કરીને હમણાં આપણી પાસે જે અલથાણનો ડેપો છે, અલથાણના ડેપો પર આપણે સો કિલોવોટ આપણે પાવર જનરેટ કરી રહ્યા છે. હવે આપણે વેસુ કરવાના છે, એની સાથે સાથે પાસોદરા ઉતરાણ. હવે આવી રીતે સુરત મહાનગરપાલિકા એ આગળ વધી રહી છે અને જ્યારે આપણે વીજળીની બી બચત કરવાના છે, ઉત્પન્ન ઉત્પાદન બી કરવાના છે અને આ ડીઝલને જે આપણે કોસ્ટ વધતી હતી એને પણ આપણે બચત કરવાના છે.